બધા ને મિત્રો જય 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 રામ રામ સીતારામ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો સ્વાગત છે તમારો એક ફરી નવા બ્લોગ સાથે. તો કાલે જ આપણો વિડીયો વ્લોગ નહોતો આવ્યો, કારણ કે કાલે જરાક છે ને મારી પણ તબિયત લૂઝ થઈ ગઈ હતી. પ્રમણેથી રાતે ભીંજાણો હતો મેનો, તે કાલે પાછો તાવ ને પેટમાં નામ તે ને બધું ભેગું થતું હતું. કાલે બપોર પછી પાછું ઇન્જેક્શન લેવા ગયો તો હાંજે, અત્યારે તો ફર્સ્ટ ક્લાસ થઈ ગઈ, ખાલી વીસ ચાલીસ ટકા બાકી છે કમ્પ્લીટ થવાની. હાંજ થાય તો પીએ થઈ જાય, દવા પીવું ને એટલે તો એ હાટું છે ને કાલે બ્લોગ નહોતો આવ્યો. ને કાલે તો આમાં દીધી દીધી હતી છે પ્રમણેથી રાતના ચાલુ હતો, આખી રાત પ્રમણેથી વરસાદ વર્યો, પાછો આખો દી દીનો વર્યો ને રાતે આઠક વાગે બંધ થયો હતો. પછી પાછો આજ રાતે તો બીચમાં જરા જરા આવતો હતો, પણ ધીરો ધીરો આવતો હતો, હા બ્રેકી બ્રેકી. ને નદીમાં પાણી પણ એટલું આવ્યું હતું, દુનિયાનું પાણી આવ્યું હતું. અટાણે તો થોડું ઘણું ઉતરે ગયું, આખરી પાસે જોવા જાય ને તો હું બતાડી તમને વિડીયોમાં. બાકી બધા હાલો વિડીયોની કરો એન્જોય. હમણાં જો નાસ્તો કીધો, થોડીક સા ને ખારીને પાછી દવા પીવાની પીએ લીધી. ને એ તો અમારે કહીએ કે લગભગ બે તારીખ સુધી છે, બે તારીખ સુધી, ત્રેવીસ ચોવીસ થઈ ગઈ, પચીસ તારીખ સુધી બતાડે, પચીસ તારીખ પછી કહે કે પાછો વરસાદ નહીં, તો એ તો જાય તો અમારે વધારે સારું, કારણ કે એ તો અમારે જોતો જ નહીં. તો જો અટાણે રીમઝીમી હે ને થોડીક બ્રેક દીધી, તો એ ઝીણો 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 તો ચાલુ હે. એ કે વાં જરા કે કાચ એક દી દેખાણો, હા જરા કે કેટલા દી થયા નકર દી દેખાતો જ નહીં. આજ હે ને લકીને કીધો મોકરો, ખબર નહીં કીનો રખડતો હોય, કારણ કે હમણાં એ બાંજો બાંજો બિસારો કંટાળે ગયો હો. તો કામ કરે નહીં અહીં હાલે અમારી છાસ.
લાઈટનું ફાર હોય તે થાય કે વેલે કરેલી તો.
લાઈટ ક્યાં કાલે તમારે ઉતી જ નહીં?
હા, ફાર પડે ને તે ખાવી જોઈએ તો વેલે વેલે કરેલી તો કાંઈ નહીં નહીં સાહેબ હોય તો એક ખાઈ.
હવાઈ ગઈ હતી, હાંજી આવી હતી. છાસ થઈ ગઈ, દાળનો દરાઈ ગયો આપણો લોટ.
દળણું નાખવાનું હે એક ખાનું કાલે દઈ તો લાઈટ ગઈ.
આમાં કામ હે બાજરો
એમાં ઘઉં રાખ્યા બાજરું ને સાય કરી લીધી, વાહિંદાને ફરિયાન બધી કરી લીધું ને ઠામ રહ્યા ધોવાનું ઠામ ધોવાઈ જાય ને ધોરે આખરે ખાવાનું. અત્યારે સેલ આવી અમારે એકદમ ને.
ફૂકા કાઢી નાખે ના.
હા, નદી આવી ઠાવકી રોકી હો. બે ડેમનું પાણી ઓવરફ્લો ને કે આ વરસાદનું ખેતરમાં ઠાવકો પડ્યો. કાલે એ આખો દી એવો પડ્યો ને પ્રમણે દી રાતે એવો હતો. આજ રાતે હતો પણ ધીરો ધીરો હતો. તે અટાણે જ્યાં ફોહિયા ચાલુ જ છે. એ દહમો દી છે ને.
દહમાં દી થયા વરહે હેણી ફીટ જ દહ દી થયા. લકીને ગોતવું છે કીનો હોય આમાં, એ ફક્ત માંડવ્યુંમાં હે ખબર નહીં, આમાં દેખાતો નથી કીનો હોય.
જે અમારે અટાણે લસણ ફોલાય કેવા ને શાક નાખવું એટલે
મગની દાળ બાફી. બકાલામાં કઈ હરાવટ હે નહીં ગામમાં, પસ પસિયા બોલે આખો દી મેં વરહે માથે. એ લેન ખાઈને માંદું પડે. મારે એક પેશન્ટ તો માંદું પડ્યું ને મન મન આજ ખુયો ને લેન હમું હોય આમ બે કોરા હાય મારે પગના વીરા હાડ્યા. જો આ હાજે તાવ આવે એવું થઈ જાય, હવે સાંધિયું પડ્યું પગુમાં હેઠ. આ લીલી જગ્યામાં હાલે હાલે કિસડમાં હે તો ઓલાની જગ્યા હાવ થાકે ગયા. દાળ બફાઈ ગઈ એવું કા લસણ ફલ નાખા તો ટમેટો ને તો પડ્યો તો વઘાર કરી નાખા. મેં કીધું લસણ ને આખું નાખે ને રોકા પછી રોટલી ખાવી, રોટલા
ખાવું જ નથી કંઈ.
ખાવું ને તો કાંઈ નહીં. હું એકડી તો બેસી જાય એવું કે ખાવાનું નથી ભાઈ, ખાવાનું નથી બનાવ્યું અમે કઈ.
તો જા આજ તો હે ને ફાઇનલ અમારે મેં નથી આવ્યો આજે, એમ બધા હે ને ફૂલ હરખમાં હે, કહો હેપી મૂડમાં હે આજ બધા, કારણ કે ને આવ્યો ને એટલે આજે સવાર નથી તો જો કેટલી કાકરીને બધું હુકાવા માંડ્યું, કારણ કે અમારે ત્યાં ફૂલ વરાપની જરૂર છે. આજે જોઈએ આવ્યો જો કે તડીકો નથી નીકળ્યો. આગળ ઘડીક વાર વાદળી ઉપર આવી હતી એ લાગતું હતું કે આવી છે, પણ ન આવ્યો, ન આવ્યો તો વધારે સારો. એ જે આપણે લકીને બાંધવા આવ્યા એ હમણાં તો આ બિસારો છે ને અંદર પૂરાઈને બેઠો હતો, કારણ કે કાલે આખો દી મેં વરસ હતો એટલે મોકરો નહોતો કર્યો. મોકરો કરીએ ને માંડવીયો ખૂંદે ખેતરો ને પાછા બીજા કૂતરા આવે ને એટલે આને વીખે નાખે. હમણાં બે દી પહેલા મોકરો કર્યો ને તો બે ત્રણ આમાં રેઢિયા રાખો કૂતરા હે ને આવ્યા તે થોડોક વીખ્યો હતો, પછી હે ને એવું નહીં તાણે બહુ ઓછો મોકરો કરીએ, હેંચી કરીએ. હાલે હાલ હાલ હમ હાલો આણે હે ને બાંધી દઈએ પહેલા. આજે જે સા પાણી મૂકવાના બાકી છે, શિયાળાક વાગ્યા છે. તો ફાઇનલી જા આપણે મિત્રો પાણી છે ને એ હાથી અટકે ગયું, હાથી ઉપર નથી ચડ્યું, કારણ કે આ પછી જે બગીચો આવી જાય, બાંધો આવે જાય. કાલે તો બહુ હતું, કાલે તો જ્યાં આ સુધી પાણી હતું. આજે બિસ્કિટનું કાગળ તમને દેખાય ને ત્યાં સુધી પાણી હતું જ્યાં બધાયમાં, પણ એટલું હે ને ઉતરે ગયું ને વરસાદ બંધ થઈ ગયો ને એમાં ઉતરે ગયું. વટાણે તો જેવો આવક ને તે સ્થિર પાણી થઈ ગયું એકદમ. તો આથી અટકે ગયું ને એ સારું ટૂંકમાં હે ને કંઈ આગળ નુકસાન ન થાય, કારણ કે આગળથી પછી જેટલી અહીં જે નદી જાય ને એ પછી આગળથી બહુ સૈલ આવે ને બહુ પાણી આવે ને તો ઘણાને ખેતરોમાં પડે જાય, તો ખોટી માંડવીને કાઢેલી ને નુકસાની થાય ને એ અલગ. એથી જ્યાં આથી અટકે જાય ને એ વધારે સારું, ન કંઈ નુકસાની થાય કે કંઈ. કાલે તો જ્યાં દુનિયાનું પાણી હતું, કાલે એટલું તો અહીં જાતું હતું, પણ પાછો વરસાદ ધીમો પડે ગયો એટલે પાણીની આવક ધીમી થઈ ગઈ. કાલ તો અમારે હોલથી ડેમ લગભગ પાંસઠ ફૂટ ઓવરફ્લો હતો. બધા વાતો કરતા હતા, આપણે તો જોવા નહોતા ગયા, કારણ કે મેં એવું હતું ને પાછા થોડોક તાવ આવ્યો હતો, તો વરે પાછા પીંજાઈએ ને તો ડબલ તાવ સડે.
એવા હાટું કાલે તો આપણે કાંઈ ગયા જ નહોતા, ઘેર ને ઘેર ઉતરે ખાંજી હે ને ખાલી એ પણ રેનકોટ પહેરે ને ઇન્જેક્શન લેવા ગયા, બાકી કાંઈ કાલે તો નીકળાણું જ કાલે, કારણ કે કાંઈ નીકળવા જ નહોતું તો કન્ટિન્યુ સવારનો ચાલુ હતો તે સેઠ હાંજી સાત વાગે બંધ થયો, સાડા સાત આઠ વાગે. આખો દિવસ વરસાદ વરી ગયો અમારે. જા કે ચા પાણી પીએ લીધા ને એવું ગાયનું ખડ વાટવાનું હે, કારણ કે વરાપ દીધી ને તે થોડા ખેટા નાન તે કોરેગા ને થોડા કટણમાં બે ભારી વાટે લઈએ ને તો પછી કાંઈ ને કદાચ આવે તો હજુ તો અમારે તો કહીએ કઈ છે કે પહેલી તારીખ સુધી છે ને ત્રણ તારીખ સુધી છે ને માણો કંઈ નક્કી ન હોય. ઘણા લોકો કહે કે એવું એકાદ બે દિવસ પચીસ તારીખના વાદળું પૂરું થઈ જાય, એટલે જોઈએ તારીખ આવે એ ઉપર તારીખ આવે એ ઉપર ખબર પડે કે પૂરું થાય કે પછી વધે કે કાં હોય. તો જો અટાણે થયું મસ્તીનું વાતાવરણ છે એકદમ, એ આ બાજુ ઠંડો ઠંડો પવન આવે. આ માંડવીમાં તો આપણે એટલું હજુ કંઈ વાંધો નથી આવ્યો, પીરી નથી પડી, પણ જે આ માંડવી થોડીક પીરી પડે ગઈ આપણે એટલા ખેતરને. આમાં તો હે નહીં એટલું કંઈ ખડ, એ તો વરાપ થાય ને એટલે એમાં બધામાં ઉપરા ઉપર બે ફેરે હાથી હાંકવા જોઈએ, એક ફેરે ને પાછું આહા લગણ બીજે દી કે ત્રીજે દી, પછી પાછો એક એક દવાનો રાઉન્ડ આવી છે. જ્યાં આમાં થોડીક પીરી પડી, બાકી તો આપણે બીજે કઈ ખેતરોમાં એટલી હજી પીરી નથી પડી. આ એટલા ખેતરમાં નથી આપણી પડી. આપણે પપૈયાનું જો પપૈયાનું હાવ પૂરું થઈ ગયું, એક તો હાવ ટકો થઈ ગયો, એક હે એમાં કઈ હે નહીં, કાઢી નાખવાની બેની ખોટી અહીંયા જગ્યા રોકે બેઠા. અમારે જ્યાં વરસાદ થાય ને એટલે હેઠા શેરી કોર એટલા કોરે પડે, વાટે વાટે જ થાકી ગયા આપણે. તો છે ને અમારે હેઠા નું લુકે ચોમાસામાં એટલા કોરે, ઉનાળામાં ન કોરે, કારણ કે ઉનાળામાં તો પાણી ચડે નહીં. જો આ કોર એટલો હે, ઓલી કોર પાછો આ કોર, તો યા તો એક દી વાટે નહીં, કારણ કે આ હાલવું ન હોય એટલે. તો આગળ જો અટાણ મેં ક્યાંથી ઝટઝટ એક ભારી વાટે ગયા ગાયની ને જો ગાયને કેવી મજા છે ગાયની વાસળીને. આ ઉપર ગોદામમાં મસ્ત મજાનો પંખો ફેરે, હેઠી બેઠી ભાઈ, એક વાં બેઠી, એક આ બેઠી, એક આગળ બીજી ભારી, બે ભારીઓ ખાવાનું ચડે જાય, ઉપર પંખો ફેરીએ, માખીઓ લાગે નહીં, ગરમી થાય નહીં, મેં વરહે નહીં, કંઈ ન થાય, કેવી મજા આવી. હેરાન હેરાન હેઠળી હોય ને તો આપણી હે ત્યાં ત્યાં મેં હે ને જાજુ બધું કામ કાઢી નાખ્યું. કપડાનો હમણાં આગો થઈ ગયો હતો ને, કારણ કે વરસાદ ઉતો તો કંઈ હુકાઈ ઉતું નહીં, કંઈ નખાય નહીં. કપડાં નાખી દોરી ભરી દીધી, ન હોય મેં ઓલી બાજુ હુક્યું ને જા પીહું ખીલાવીને બધું કીચડ કાઢવાનું હોય. આથી જે બાકી છે વાંથી કાઢવાનું ચાલુ છે. ને જ્યાં ખડ બધું ઉપાડવાનું હોય, કારણ કે આ દુનિયાનું થઈ પડ્યું. મમ્મી ને પપ્પાથી દવા કરે, હવે આપણે હે ને આ થોડુંક ડૂસો હોય ને વાં સુધી એ બધું એ સાફ કરી નાખીએ, કારણ કે આપણે ચાલવાનું હોય આ ખોટા એમાં જીવ જંતુ પડ્યા રહીએ ને. તો અટાણે જા ભેહું ખિલાઈમાંથી કાઢીએ કીચડ.
સાફ સફાઈ આવ્યા આમાં જો
આમાં હે ને હમણાં નવ દસ દીથી હાવ જામ પડ્યું હતું બધું, નતું કિલ થેકો ખાવાના નાન તેન બધું હે ને નાના સોટાઈ જાય, જામ થઈ જાય.
કિલ થયો હો.
આજે એટલે ઢેકલો કરી લીધો, એટલું હજુ નથી નીકળ્યું, થોડુંક નીકળ્યું.
કાઢીએ ને તો હુકાય હુકાઈ જાય ખીલા કાઢે નાખીએ ને.
પવન હે ને તો સુકાઈ જાય.
અત્યારે અમારે વરસાદ નતા આવ્યો તો ઓલા નજીક સવારના
એટલે હાવ વરાપ દેતી મુર સાટો આવ્યો નથી.
રાજી થયા ને.
હે અહીં અંતા જેવું ને હજી તડીકો નથી નીકળ્યો હજી.
અહીં અંધું જ છે જા આવો અહીં આપડી થાય કે મેં આવી મેં આવી પણ અહીં અંધું છે, પવન છે, આ અવરાણ છે.
મારા ભાઈ ટબોરથી ભરાઈ ગઈ, એવું પાણીનો હક થઈ જાય અમારે. આમાં મારા તો પડે ગયા કોક હે જ્યાં મલક મારા આવતા થોડા કંઈક રહ્યા, અડધા પડે ગયા, અડધા તૂટે ગયા, એવું હે. પારે હું તો હજી હે નીકળ્યું નથી લાગતું. હારી વાપર્યું હેઠું ટ્રાય કરે છે કાઢવાના, આ તો નથી પડી લાગતી કપારી. તો કાલે આપણે હે ને બહુ વધારે પાણી આવ્યું હતું ને, તો એને થોડીક એક હે ને ક્લિપ આપણી શૂટ કીધી હતી, તો એ બધા જોઈ લ્યો. ને બાકી આજનો વીડિયો હું રાખી પાછા મળી હું કાલે, કારણ કે કાલે વધારે તો બ્લોગ નહોતો શૂટ થયો હતો. જ્યાં બહુ વધારે પાણી આવ્યું ને દીએથી મેં હેંચી ત્યારે મેં થોડીક એક ક્લિપ શૂટ કરી લીધી હતી, તો એ બધા જોવે નાખો. બાકી બધાને અમારો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક સબસ્ક્રાઈબ જરૂર કરતા જજો. પહેલી વાર કોઈ નવું ચેનલ આપણું જોતું હોય તો વીડિયો ગમે તો સબસ્ક્રાઈબ જરૂર કરતા જજો. બાકી મળી હું કાલે, તો બધાને જય રામ સીતારામ ને જય માતાજી, બાય બાય. તો જ્યાં બગીચાને આ હું બેઠો ને આ પારી હે ને એટલું હેઠું હે ખાલી પાણી આથી આ સુધી. બાકી જવો જાય દે ડેકા દેતી. આમાં આગળ આ ઠેકડો મારીએ ને તમારે હોઠાણા નદી છે ને પુલ ત્યાં નીકળીએ. હજી તો જો થોડુંક ઝૂમ કરીને બતાડા તમને. જો હજી પાણીની આવક છે ને અહીં અહીં આવકમાં જ છે, ઘટવામાં તો હે જ નહીં. અટાણામાં હે ને શેરી કોર જોવો ને તો પાણી પાણી, એટલે માણસ નુકસાન હોય એટલે થયા, કારણ કે એવું હે ને માંડવી પાણીને જ ઝીલે હગે, કારણ કે જમીનની કેપેસિટી પૂરી થાય પાણી ઝીલવાની. તો અમારે ત્યાં કરો જે એટલા નુકસાન નથી, બાકી બહાર વધારે થયા. બાકી રાજકોટ અમદાવાદમાં તો વરસાદ જ નથી. આમાં કોમેન્ટ્સ આવતી હોય તો હવે કહેતા હોય કે નિલેશભાઈ કે આ બાજુ મોકલો, તો તમારે જોતો હોય ને તો લઈ જ જાઓ. અમારે છે ને હું જોતો જ નથી, કારણ કે અમે છે ને ફૂલ રહી ગયા વરસાદથી. અમારે જાય એટલે આંબલી નહોતી ને એ અટાણે બધું બૂટ થઈ ગયું, ત્યાં તો કંઈ દેખાતું જ નથી. આંબલીની દાર કાં હે ને એ નથી દેખાતી. જાય એટલે પાણી જાય.